નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઇટાલીની ધરાધ્રુજી પાંચ પોઈન્ટ તીવ્રતાનો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે શુક્રવારે મોડી રાત્રે ઇટાલીના દક્ષિણ વિસ્તારમાં કેલિબ્રિયામાં ભૂકંપ આવ્યો હતો. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ ઝીરો માપવામાં આવી છે. તો મિત્રો, જો કે આ ભૂકંપના કારણે કોઈ જાનહાનિ કે જાનહાનિ થઈ નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભૂકંપનું કેન્દ્ર આયોનિયન સમુદ્ર પર કોસેન્ઝા પ્રાંતમાં પેટ્રોલોપોલીની પશ્ચિમમાં ત્રણ કિલોમીટર દૂર હતું. ઇટાલિયન અધિકારીએ જણાવ્યું હતું કે ત્યાં કોઈ નુકસાન અથવા મદદ માટે કોલ આવવાના અહેવાલ નથી. જો કે મિત્રો, પરંતુ તેઓ એ તપાસ કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.